તો ભરૂચ એસપી મયુર ચાવડા દ્વારા NO DRUGS IN Bharuch અભિયાનને સફળ બનાવવા અસરકારક કાર્યવાહી સૂચના આપી છે. તેના પાલેજ પોલીસે જહાંગીર પાર્કમાં એક મકાનમાં દરોડો પાડીને ગેરકાયદેસર રીતે નશાકારક કફ સિરપનું છૂટક વેચાણ કરતા રિઝવાન મુબારક પટેલ અને ભાવેશભાઈ મથુરભાઈ ખીચડિયાની ધરપકડ કરી છે. નશાકારક કફ સિરપની 510 બોટલનો જથ્થો મળીને કબજે કરીને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
અમારે પેલું કે થોડું બધા અંદરનું સીન વિઝ્યુઅલ આવે.